ગોધરામાં છ ભેંસોના અચાનક મોત, ફૂડ પોઈઝનિંગની આશંકા, પશુ વિભાગના અધિકારીઓ દ્વારા બેદરકારીનો તબેલાના માલિકનો આક્ષેપ. ગોધરા પશ્ચિમ વિસ્તારમાં એક ભેંસના તબેલામાં ફૂડ પોઈઝનિંગ જેવી ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એક જ રાત્રિમાં કુલ છ ભેંસોના મોત થયા છે. પ્રાથમિક તપાસમાં ઘાસમાં ઝેરી પદાર્થ કે પોઈઝનિંગની શંકા વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટના બાદ સ્થળ પરથી ઘાસ અને પાણીના નમૂનાઓ એકત્રિત કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ સ્પષ્ટ થશે. તબેલાના માલિકે આક્ષેપ કર્યો છે કે તેમને રાત્રે સાડા નવથી દસ વાગ્યાની વચ્ચે વેટરનરી દવાખાના અને ગાંધીનગરમાં જાણ કરી હતી, પરંતુ અધિકારીઓ બીજા દિવસે બપોરે ચાર વાગ્યે પહોંચ્યા હતા. માલિકનું કહેવું છે કે જો સમયસર સારવાર મળી હોત તો તેમની ભેંસો બચાવી શક્યા હોત. માલિકના આક્ષેપોને ધ્યાનમાં લઈને પશુ વિભાગ હાલ તપાસમાં સક્રિય થયો છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી અને જવાબદારી નક્કી કરવામાં આવશે.
અમારા ભાઈબંધનો તબેલો છે બિલાલભાઈ કોઠીનો. રાત્રે અમે અહીંયા બેઠા હતા લગભગ સાડા નવ દસ વાગ્યાના અરસપરસ, તો અમારા રખીવારનો ફોન આવ્યો કે ભાઈ પાછળ એક ભેંસ મરી ગઈ છે. એટલે અમે દોડતા દોડતા ગયા, એટલામાં બીજી બી મરી ગઈ, ત્રીજી બી મરી ગઈ. આખી રાતમાં સવાર સુધીમાં થઈને સાહેબ છ મરી ગઈ. અત્યારે બે મરવા પડેલી છે, મરણ પથારીએ છે. અમે રાતના એકદમ બધા સક્રિય થઈ ને પશુ દવાખાના ઉપર ગયા, ગાંધીનગર બી કોન્ટેક કર્યો, તો રાતના સાડા નવ દસ વાગ્યાથી અત્યારે સાડા ચાર વાગે અમારે ત્યાં સ્ટાફ આવેલો છે. ને અગર સવારે વહેલા આવતા તો અમારી બીજી ચાર ભેંસો બચી જતી સાહેબ. અમે આ બેનનો તપાસ પૂછ્યું તો કે આખા ટ્રાઇબલ વિસ્તારમાં પંચમહાલ જિલ્લામાં માત્ર નવ ડૉક્ટર છે, તો અમે કેવી રીતના પહોંચી વળીએ? અમે પશુ દવાખાના પર ગયા, સાહેબનો નંબર માગ્યો, સ્ટાફ તરફથી કોઈ રિસ્પોન્સ મળતો નહોતો. સાહેબનો બી નંબર આપ્યો નહીં. તો સાહેબ બપોરે અમે પહોંચ્યા તો પછી અમને સાહેબ રૂબરૂ ભેગા થયા અને અમે પૂછ્યું કે બારથી ત્રણ તો અમારી રિસેસ હોય છે.
હમ, શું નામ તમારું?
અનવરભાઈ સિંધી.
અ, આજે પશુ દવાખાના ગોધરાની ટીમ સાથે અત્રે ભેંસના મરણ અર્થે અહીં તપાસ કરવા આવે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ અ, ઘાસ પોઈઝનિંગ લાગે છે. એના અ, વધુ તપાસ અર્થે એના નમૂના લેવામાં આવેલ છે.
અ, કેટલા વાગે કોલ મળ્યો હતો સર?
હું અ, પ- મારા અ, સંસ્થા ખાતે અ, ત્રણ વાગે અ, માણસ આવીને મને ખબર આપેલી. તે સાથે પશુ દવાખાના ગોધરાનો સ્ટાફ પણ અ, પરથી બી મેસેજ મળેલો કે પશુ મરણ અન્વયે આપણે નમૂના એકત્ર કરવાની કાર્યવાહી કરવાની છે, જેથી સ્થળ પર આવી અને કામગીરી હાથ ધરેલ છે.
કુલ કેટલી ભેંસો મૃત્યુ પામી છે?
કુલ મારી નજર સામે હાલમાં બે પશુ મરણ થયેલ અ, જોવા મળેલ છે, જેમાંથી નમૂના લેવાની કામગીરી કરવાની છે.